મારા બાપુએ કીધું હે કે વાડીએ રહ્યું ને આંટો મારવા જાજે. લાય વાડીએ આંટો મારતા હું, કોઈના માલ ઢોર ન થાય ને. લાય લાય આંટો મારો, વાડીમાં કોઈ માલ ઢોર નથી આવી ગયા ને? કોઈના માલ ઢોર તો નથી આવ્યા હો. અરે બાપ રે, કોઈના માલ ઢોર તો નથી આવ્યા, પણ મારો બેટો ઘોડો આવી ગયો અને તગડવો જોઈશે. હટ હટ, મારો બેટો ખારો થાય છે અને પાણો દાબવા દે. હટ હટ. અરે બાપ રે, આ તો વાંહે થયો, ભાગવું જોઈશે.
હા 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 હા, મારા છોકરાને મેં કાઢ્યો તો મારી વાડીએ આંટો મારવા કે વાડીએ બટા તું જા અને ધ્યાન રાખજે, જો હોય છે કે નહીં. અરે બાપરે, આ શું? મારા છોકરા વાયે તો ઘોડો થઈ ગયો, હવે મારે શું કરવું? અને આ ઘોડો તો રૂખડા કાકાનો છે, આ તો બહુ ખૂંખાર અને ખતરનાક છે. આ ઘોડાને હું એકલો કાબુ નહીં કરી શકું. મારા છોકરાને મારે કેમ બચાવવો? એક કામ કરું, હા પડખે પડખે મારા ભાઈ બંધુ રહે એ બધાને બોલાવું. હે ભાઈબંધ, હે ગામના, એ ગાય ગા અહીંયા આવજો, નોતાવન થઈ ગઈ, એ ઉતાવળ રાખજો. હે ટપુડા, રોહિત્યા, કુબરા, અહીંયા આવો, અહીંયા આવો કાકા.
આ બે ત્રણ થી નળ નતા આયા ને તે ઝાડવાને પાણી જ નથી મળ્યું. સારું કરતા આ સરપંચે નળ દઈ દીધા, ઝાડવાને પાણી તો પવાઈ ગયું.
હે ટપુડા, રોહિત્યા, કુબરા, અહીંયા આવો, અહીંયા આવો કાકા.
અરે બાપરે, આ ગામમાં કોણ રેડું નાખે છે? શું થયું હોય છે?
કુબરા, અહીંયા આવો, અહીંયા આવો કાકા.
હાલે, આ તો ઝાડિયાનો જ અવાજ છે, કાંઈ કા જાવું જોઈશે.
વાડીએ કેટલું કામ છે ને ઉઠાણું મોડું, કાયો ઘા વાડીએ જવું જશે, પણ તપેલું ધોઈ અને શાક વઘારી નાખું પછી જાવ વાડીએ.
હે ટપુડા, રોહિત્યા, કુબરા, અહીંયા આવો, અહીંયા આવો કાકા.
એટલે આ તો ઝાડિયાનો અવાજ, શું થયું હશે? જવા દે તો ઝાડિયા આગળ.
એ ટપુડા, રોહિત્યા, ઉભરા, આયા આવો, આયા આવો કાકા.
અરે બાપ, આ કોણ રાયડું ના? આ જાડિયાનો દવા તો મારું દીકરું શું થયું? એટલે જવા દે ખરું કા.
કોક તો દોડો, કોક તો દોડો, રોહિત્યા, ગોબરા, એટલે ટપુડા, કોક તો આવો અહીંયા. ક્યાં મરી ગયા બતાય?
ઓય જાડિયા, શું થયું? તું કા રાડું નાખેસ?
અરે ભલામણા, મારે તને શું કેવું કાકા, નો તાવાનું થઈ ગયું, નો તાવાનું.
ઇલા જાડિયા, તું પેલા સાનો રે અને થયું શું ઈ તો અમને કે.
એટલે રોહિત્યા, મારે તને હું કેવું, મારા છોકરાને મેં વાડીએ કાઢ્યો તો આંટો મારવા, તા તો મારો દીકરો ઓલો રૂખડા કાકાને ઘોડો શેકથી એની વાંહે થઈ ગયો અને મારો છોકરો ગયો સોચરા કાઢે. હવે મારા છોકરાને કેમ બચાવો? તમને બધાને એટલે હાથ પાડ્યા કે હાલો મારા છોકરાને બચાવી લઈ અને ઘોડાને કાબુમાં કરીને પછી એને બચાવી લીધું. હાલો કાંઈક હાલો.
એ જાડિયા, એ રૂખડા કાકાનો ઘોડો રહ્યો ને એ ખતરનાક ને ખારો બહુ છે, અને તારા છોકરાને આપણે નહીં બસાવી. તું પોલીસ વાળાને ફોન કર, એ બસાવી લી છે.
હા હા, એ વાત સાચી છે. હું સાહેબને ફોન કરું, સાહેબ જ કંઈક કરશે. હાલો, હા સાહેબ, હું હનુમાનગઢથી જાડિયો બોલું છું. તમે ગાયકા અમારા ગામમાં આવો, ઇમરજન્સી કેસ છે. હા હા, ઉતાવળ રાખજો. એ હા, ઓય સાહેબ આગળ જ આવે છે. હાલો આપણે હામાં સાહેબ, હાલો.
અરે બાપ રે, આ રૂખડા કાકાનો ઘોડો તો મારો વાંહે જ પડી ગયો. ભાગવું જોઈશે, નકર મને મારી નાખશે.
એ હાલો હાલો, ઉતાવળ રાખો. ઓલા જાડિયાનો ફોન આવ્યો તો એને કઈક ઇમરજન્સી કામ છે.
પણ સાહેબ, એ જાડિયાને શું ઇમરજન્સી કામ છે?
હવે મને થોડું ખબર હોય, ઈ મન ભેગો થાય પછી ખબર પડે ને.
એ સાહેબ, ઈ ઓલા જાડિયો નહીં આવે.
હાલો હાલો હટ. અય જાડિયા, હું થયું તું? હું ઇમરજન્સી ફોન કર્યો તો?
સાહેબ, મારે તમને હું કેવું, મારા છોકરાને મેં વાડીએ આંટો મારવા કાઢ્યો તો તા તો મારા છોકરા વાંહે ઓલા રૂખડા કાકાને ઘોડો થઈ ગયો અને ઘોડો બહુ ખારો છે. તમે કાંઈ કા મારા છોકરાને બચાવ્યો, નકર ઈ ઘોડો મારા છોકરાને મારી નાખશે.
તો તો તમારો બાપ ઈ છોકરાને બસાવવો જોઈશે, નકર ઈ મારી નાખશે. આહા હા, ઈ ગયા કઈ બાજુ?
એ સાહેબ, આમ જ જાય. હાલો બતાવું, હાલો કાંઈ કા.
હાલો હાલો હટ.
સારું કર્યું હોય હંતાઈ ગયો અને ઘોડો વહી ગયો, નકર તો આજ તો મને મારી જ નાખે. લાય ઘર જવા દે.
હાલો હાલો જાડિયા, ગોતો ગોતો ઈ ઘોડાને ગોતો.
સાચી વાત છે સાહેબ, કાંઈ કા ઘોડાને ગોતવો તો છે, નકર એ મારા છોકરાને મારી નાખશે. મારો છોકરો ક્યાં છે?
હે જાડિયા, તારો છોકરો ધોડ્યો આવે જો.
એટલે હા લે, હે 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 બેટા, આવ્યા આવ્યા. બેટા, તને કઈ થયું નથી ને?
ના બાપુ,
હા તો વાંધો નહીં. હાશ, પણ બટા મને એ નો ખબર પડી એ રૂખડા કાકાનો ઘોડો તારી માએ થઈ કેમ ગયો? હે,
હું રહ્યો ને વાડી માટો મારવા જતો હતો ને તો ઘોડો સરતો હતો, તે મેં પાણા દાબ્યા ને તમારે વાંહે થયો.
અરે બાપ રે, ન હોય, આપણી વાડીમાં એનો ઘોડો સરતો તો.
હા.
હા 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 હા, જોયું સાહેબ જોયું? એક કોઈ તો મારો દીકરો એ રૂખડો કાકો ઘોડો રેઢિયાર મૂકી દે અને અમારા છોકરા એને તગડવા જાય તો એ ઘોડો આની માયા થઈ જાય. આ વાંક બધો ઘોડાનો નથી, આ બધો વાંક છે રૂખડા કાકાનો. તમે રૂખડા કાકાનું કંઈક કરો, નકર એનો ઘોડો કેટલે માણસોને મારી નાખશે. આજ મારો છોકરો લઈ ગયો, મારી નાખ્યો હોત તો હું થાત?
હા જાડિયા, ઈ વાત તારી હાચી. જાડિયા, તું એક કામ કર, તું ગાયો ગા જા છોકરાને લઈને ઘરે અને અમે જ આવી રૂખડા કાકા પાસે.
હા હા, એને કીજો કે તમારો ઘોડો કા ઘરે બાંધીને રાખીએ અને કા કોકને વેચી દે, બાકી આવી રીતે રેઢિયાર ન મૂકીએ. કીજો હો, ઠપકો દીજો સાહેબ.
એ હા, તું જા.
હાલો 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 બધા હાલો.
એ સાહેબ, આમ જોવો, આપણે રહ્યું ને આ રૂખડા કાકાને કંઈક કેવું જ જોઈશે. આવી રીતના એનો ઘોડો રેઢો મૂકી દે છે, આ છોકરાને મારી નાખ્યો હોત તો. હાલો આપણે રૂખડા કાકાને ઠપકો દેવી.
હાલો હાલો જમાદાર.